મોરબી મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકારમાં કરવામાં આવેલ રૂપિયા વીસ કરોડના કામોની દરખાસ્તને મંજૂરી અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી મહાનગરપાલિકા દ્વારા શહેરમાં માળખાકીય સુવિધાઓ માટે રાજ્ય સરકારમાં રૂપિયા વીસ કરોડના કામોની દરખાસ્ત કરવામાં આવી હોય, જે દરખાસ્ત રાજ્ય સરકારે મંજૂરી કરતા આજરોજ સોમવારે સાંજે છ વાગ્યે મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
થોડા જ સમય પહેલાં રાજ્ય સરકારશ્રી દ્વારા નવ નવી મહાનગરપાલિકાઓની રચના કરવામાં આવી હતી અને ખૂબ જ પોઝિટિવ વલણ રાખીને રાજ્ય સરકારશ્રી દ્વારા અત્રેથી કરવામાં આવેલ વીસ કરોડ રૂપિયાની જે માળખાકીય સુવિધાઓ છે એની દરખાસ્તને મંજૂર કરવામાં આવ્યું છે. એમાં દસ કરોડ રૂપિયા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના માટે છે, સ્ટ્રેન્થનિંગ ઓફ ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે, અને દસ કરોડ સિટી બ્યુટિફિકેશન અને સ્વચ્છતા માટેના છે. એમાં મોરબી કોર્પોરેશન દ્વારા વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. એમાં દસ કરોડની જે ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગ્રાન્ટ છે એમાંથી જે ઓફિસ બિલ્ડિંગ છે એને પૂર્ણ કરવા માટેનું આયોજન, સાથે સાથ સિટી બ્યુટિફિકેશન અંતર્ગત વોલ પેઇન્ટિંગનું કામ અત્યારે કદાચ આપ સિટીમાં જોતા હશો એ ચાલી રહ્યું છે. સાથે સાથ ડિવાઈડરની પેઇન્ટિંગ અને જે સર્કલ્સ છે એને પેઇન્ટ કરવાની કામગીરી કરવામાં આવશે. સાથે સાથ જે દસ કરોડ રૂપિયા ક્લીનલીનેસ માટે આપવામાં આવ્યા છે એ ક્લીનલીનેસના જે ની જે રકમ છે એનો ઉપયોગ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ડોર ટુ ડોર કલેક્શન અને સ્વચ્છતાને સુધારવા માટે અને ત્યાં સુધી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવશે. સાથે સાથ અત્યારે ડ્રેનેજની જે ફરિયાદો છે એ કોર્પોરેશનના સ્ટાફ દ્વારા નિકાલ કરવામાં આવે છે, એનું પણ પ્રાઇવેટાઇઝેશન માટે અમે ટૂંક સમયમાં એક ટેન્ડર કરવાના છે, જેથી અન્ય કોર્પોરેશન્સની જેમ અહીંયા પ્રાઇવેટાઇઝેશનના સ્તરે આ ફરિયાદોનો નિકાલ થઈ શકે અને જે સીમિત સ્ટાફ છે એના કરતાં એજન્સી દ્વારા પર ફરિયાદ નિકાલ સારી રીતે થઈ શકે એના માટે પગલાઓ ભરાશે.